Laksh News, એક નજર, એક લક્ષ્ય.
દારૂલ ઉલૂમ ફૈઝાને ગૌસે આઝમ મટવા કુવા દ્વારા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. દારૂલ ઉલૂમ ફૈઝાને ગૌસે આઝમ મટવા કુવા દ્વારા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે દારૂલ ઉલૂમ ફૈઝાને ગૌસે આઝમ મટવા કુવા દ્વારા મદરસામાં તથા શાળામાં ભણતા બાળકોની એક ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીનો પ્રારંભ દારૂલ ઉલૂમ ફૈઝાને ગૌસે આઝમ મટવા કુવાથી થયું અને જૂના ચોરાથી ટાવર ચોક અને ઘાંચીવાડ મસ્જિદ અને સૈયદવાસ જુમ્મા મસ્જિદ અને કલોલ શહેરના વિવિધ માર્ગો પરથી આ રેલી પસાર થઈ કલોલ સિટી પોલીસ સ્ટેશન પહોંચી. કલોલ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ આર આર પરમાર સાહેબ દ્વારા મદ્રસાના બાળકોને એજ્યુકેશન અને ભાઈચારા વિશે સારી સ્પીચ આપવામાં આવી અને દારૂલ ઉલૂમના સ્થાપક હાફિઝ હનીફ નિઝામી દ્વારા પીઆઈ સાહેબનું અને ડી સ્ટાફનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. આ રેલી હાફિઝ હનીફ નિઝામી સાહેબની મહેનતથી અને સાથે સાથે મોહસિન પઠાણ તથા કાઝી ભૂરાભાઈ જેવા, ટીનાભાઈ પઠાણ જેવા નવયુવાનોના સાથ સહકારથી સફળ બનાવવામાં આવી હતી. Bureau report, Sanjay Nayak.
દારૂલ ઉલૂમ ફૈઝાને ગૌસે આઝમ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે દારૂલ ઉલૂમ ફૈઝાને ગૌસે આઝમમાં પડતા બાળકોની એક ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીનું પ્રારંભ દારૂલ ઉલૂમ ફૈઝાને ગૌસે આઝમ મટવા કુવાથી થયું અને આ રેલી નાના બાળકોના હાથમાં ઇન્ડિયન ફ્લેગ અને ઝંડાઓથી એક શાનદાર રેલી કલોલ શહેરના વિવિધ વિવિધ માર્ગો ઉપર પસાર થઈ અને મટવા કુવાથી આ રેલી શાક શાક માર્કેટથી લઈ અને ટાવર ચોક, ટાવર ચોકથી ઘાંચીવાડ મસ્જિદ અને ઘાંચીવાડ મસ્જિદથી જૂના ચોરા, સૈયદવાડ જુમ્મા મસ્જિદ અને જુમ્મા મસ્જિદથી પછી સિટી કલોલ સિટી પોલીસ સ્ટેશનમાં આ રેલી પહોંચી અને ત્યાં કલોલ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી આર આર પરમાર સાહેબે આ રેલીનું અને નાના નાના બાળકોનું સ્વાગત કર્યું અને સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી સાહેબે એજ્યુકેશન અને ભાઈચારા.